मजा ही मजा है आज तो रील्स बनाने का. અઈ ભાવ તો વાડ છે. તો ગાઈસ, ફાઇનલ તમે મને જોઈ શકો છો દુપટ્ટાની અંદર. તો આજે અમે જઈએ છીએ, જિગ્નેશભાઈનું સનેડો સોંગ આવ્યું છે ને, આપણે રીલ્સ બનાવવા માટે સ્પેશિયલ. અને અમે લેવા આવ્યા છે સ્પેશિયલ અમારા એક માયા મીડિયાના પ્રોડ્યુસર છું નીલ શર્માને ઘેર આવ્યા છીએ. જોઈ લો તમે, અમારા નીલ શર્મા બહાર આવશે, તમને બતાવીએ છીએ. ઓકે, જો ગાઈસ, એમના પ્રોડ્યુસર છે આ તો અમારા. એ આવું છું ઉપરથી, કારણ કે એમના સ્ટુડિયોમાં જ જોવા મળતા હોય છે 24 કલાક. કાલના ના બાયા લાગતા નથી. જલ્દી આવી છે, સારું છે. ઓકે, તો અમે એમ જઈએ છીએ, ખબર નહીં એને ખબર છે કયા લોકેશન પર જવાનું છે, જો નેચર દેખાતું હોય એ જગ્યાએ. અને સડેનું સોંગનું મને આખું ફાવતું નહોતું, પણ હું એ પહેલી બે ત્રણ લાઈનો લિરિક્સ ને બધું છે ને તે હું યાદ કરી લીધું છે, એટલે મને આવડી ગયું છે. ઓકે, તો ગાઈસ, તમે જોઈ શકો છો, અમે મહાવીનગરમાં આવી ગયા છીએ. એન્ડ અમે નીલને લઈ લીધું છે, કારણ કે ઓલ the world બધું શૂટ નીલ જ કરવાનું છે. અને આ છે સ્પેશિયલ મહાવીનગરનો રસ્તો, તમે જોઈ શકો છો, એકદમ ખરાબ.
હું જોઉં તમે મને વચ્ચે પીસાઈ દીધો છે ખમણની ચટણી.
ચા.
ગાડી લાવો, લાખ થઈ જવા હવે શું સૂરજ ઉગાડો.
100K થાય ને એટલે મેં લોન ઉપર ગાડી લઈ લઈ ગાઈસ.
અને હા, આખી જિંદગી હપ્તા પડજો રીલો બને ને બને ને બને.
હા, ભરશું, હપ્તા ભરવા તો જન્મ લીધો છે આપણે. ગાઈઝ, અમે તો અહીંયા આવ્યા હતા જો આ લોકેશનમાં નીલ લઈને આવ્યો તો, પણ મને આ લોકેશન ઓછું બેહ્યું, કારણ કે સારું છે, બસ મસ્ત, પણ પોણી કહેવાય ને રિસ્ક કહેવાય, એટલે આપણે રિસ્કમાં રિસ્ક ના લઈ શકીએ, કારણ કે મને પાણીથી ડર લાગે છે ગાઈઝ, એટલા માટે. અને મારે ડાન્સ કરવાનો છે જે જિગ્નેશભાઈનો, એટલે એ સનેડા વાળો, એટલે ઓ મસ્ત સનેડો કરે છે તો હું સનેડો તો પાણી કઈ જાય સનેડો એમ તો. આવ્યો છો, અમે અહીંયા ઊભા છે રસ્તામાં અને આ બે શરબત પીવું છે સ્પેશિયલ અહીંયા શ્રીનાથ તુફાની સેન્ટરમાંથી.
फेस रिवील हो चुका है।
फाइनली गाइस, मैंने अपना चेहरा खोल दिया है और हम आ चुके हैं छाबली के एक नगर में।
છાબલી નહીં, સાબલી.
साबली, छाबली नहीं, સાબલી આયા છીએ અમે સ્પેશિયલ શૂટ માટે.
સાબલી.
અને તમે લોકેશન તમને બતાવું, ચલો મારા જોડે. તમે પૂરો આવે છે, જુઓ. હાય ગાઈસ.
એટલે કેમેરો ચમ ડોફરાઈ જાય છે લે?
અરે નીલ, તું એડિટિંગ કરે તો ઓમ ઓમ ના કરતો, એમ જ સીધો જ ફોન રાખજે, આમ ફેવર તો ના.
ઓકે.
અમારે એડિટિંગમાં કટ કરી કરીને સીધો કરવો પડશે એંગલ.
તો ગાઈસ, અત્યારે અમે આવ્યા છે સાબલી. આમનો એક વિડીયો આવવાનો છે ઇન્સ્ટાગ્રામની ઉપર, એનો વિડીયો શૂટ કરવા માટે. અને બહુ જ મસ્ત વેધર થયું છે આજનું, જોરદાર વાદળો બાદળો બધા આવ્યા છે બહાર ફૂટી. અને ચારો તરફ ગ્રીનરી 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 છે. હે, શું કેવું થાય?
બહુ જ ગ્રીનરી છે ગાઈસ, ડુંગરની લહેર જોઈ શકો છો. અને વતન મને એવું લાગે છે ને કે ફૂલ પાણી પડે છે, જવાનો રસ્તો જ સહજ નહીં. જુઓ તમે, પણ અમે આજે સ્ટ્રગલ કરીશું.
રાત બાત તો નહીં હોય ને લેવાનું પડે.
કશું કોઈ નહીં, પતી ગયા તો કાલે સવારે આવીશું અમે.
તો મને શું થઈને જવું અમે?
ઓયથી જાઓ સીધા સીધા, હું બતાડું તમને.
બસ જો.
ये तो पूरा पानी आ गया है.
વો તો ગાઈસ, બહુ પાણી ભરે જ્યુસ, શું કર્યું?
એ હું બતાવું, અહીંયા કરીએ એક અને અહીંયા ઉપર કરીએ.
तो गाइज, आज की वीडियो में आपको सिखा दूंगा कि कैसे मैं जीवते जाके इस नदी में से और पहाड़ों के बीच में से हम निकलेंगे.
અને વિડીયો ઓમ જ રાખજે, ઓમ કરીને ઓમ કરીને મારે પાસે એડિટિંગ કરવામાં બસ.
ચલો.
ઓહો, ઓનથી હારું તો નિકોડામાં.
તો ગાઈસ, પહેલા અમે અમારું વિડીયો શૂટ કરી દઈએ રીલ, પછી અમે તમને મળીએ.
ગાઈસ, ફાઇનલી હું મારું ગેટઅપ લઈ લીધું છે, તમે જોઈ શકો છો. કશું કર્યું નહીં, હું ખાલી આ માથા વેટી દીધું છે, ચશ્મા પહેર્યા છે ને આ કોટી પહેરી દીધી છે અને નેચે હું આ બૂટ પહેરીને આવ્યો છું, જોઈ શકો છો તમે. અને આ વાતાવરણ તમે જોઈ લો, પણ અમારે બીજું કશું થતું નહીં. જુઓ, મારું પર્સે વય મૂક્યું છે અને અમે અહીંયા રીલ્સ બનાવી દઈએ, બસ તમને મળીએ. ઓકે, આખો વિડીયો ઇન્સ્ટાગ્રામ પર આવી જાય, જોઈ લેજો. હુરા નીલુ, જો ચકલું એ નહીં ગાઈઝ હોય તો ખાલી ચકલોનો અવાજ આવે છે. ચલો.
એ પહેલો ગેર કરો, ધીમે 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 ક્લચ છોડો ને રેસ આલો. બોલો.
એ સનેડો, એ સનેડો, એ સનેડો, લાલ લાલ.
સનેડા ઉભો રહ.
અરે યાર, તો ગાઈસ, સ્પેશિયલ તો સ્પેશિયલ દોરી સાવલી જોઈ લો, મંદિર દેખાય છે મને. અને ત્યાંથી અમે શોર્ટ લેતા લેતા આટલા આવ્યા છે. જય શ્રી ભદ્રકાળી માનું મંદિર છે આ સાઈડ. અને ઓયકન અમે જઈએ છીએ તો લોકેશન સારું છે ને એટલા માટે.
બહુ જ. જો તમે ખાલી 30 સેકન્ડ રીલ્સ બનાવવા માટે કેટલી લોકેશન બદલવી પડે.
અને અમુક લોકો પછી કોમેન્ટ કરું છે કે રીલ્સમાં ખરાબ કોમેન્ટો કરું છું, આ નથી, પેલું નથી, તમે આવા લાગો છો, પેલા લાગો છો. અને કોમેન્ટો કરવાવાળા ખાલી કોમેન્ટો જ કરીને રહી જાઓ અને અમે ફેમસ થઈ ગયા. જેનું કોઈ ના હોય ને એનું ભગવાન હોય. ભોરાના ભગવાન શિવ શંભુ કી જય, જય મહાકાળી માં.
જય.
જેના જોડે હંમેશા ભગવાનનો સાથ હોય ને, માતાજી ભગવાનનો, એ માણસ કોઈ પાછું ન પડે. Wow, look at the view, guys. Nature is my side.
એ
જુઓ, ભૂરો મારો બીજો હાથ બની ગયો છે. બિચારે મારું પર્સ પકડ્યું છે. એ તો માથા પર દુપટ્ટો હતો પણ કાઢ નાખ્યો ને. ગરમી લીધે ઓઢી હકાય ભૂરા તો માનું પાલવ ના ઓઢી હકાય છે.
ગૂગલ મેપ બની ફરું.
અને નીલ બિચારો ગૂગલ મેપ ફરીને બને છે. અમે એક શોટ તો લઈ લીધો છે. આ તો આખી રીલ્સ તમને જોવાની મજા આવશે બહુ જ. જુઓ ગાઈઝ, मजा ही मजा है आज तो रील्स बनाने का. અઈ ભાવ તો વાડ છે. આમ સમ કન જયું.
એ રહી ગયો.
શિટ. જો ગાઈઝ, અહીંયા વાડ મૂકી દીધી છે. જો સલ્યા અલ્યા, હોય જવાય એવું નહીં, ચોક જવાય, હેડું બેડું હેલ્યા.
આ બાજુથી જવાય છે, જવાય છે.
અરે, આગળ તો બહુ પાણી છે.
કીચડ છો યાર.
આટલો તો જઈ શકે ને પણ.
આ પથરા ઉપર કરાય.
હા, વિડીયો ચાલુ છે બા.
અમે ફાઇનલી સાબલી મહાકાલીમાના મંદિરે જતા રહીએ છીએ.
સાબલી નહીં, સાબલી.
સાબલી, હા સોરી, સાબલી જઈએ છીએ ડાયરેક્ટ બાઇક પર. જહે બકા બાઇક તારી. બુરા આટલો ભી કર દે. બીક લાગે છે બકામાં.
અલ્યા, કશું ના થાય.
એ વખત હેડ વિડીયો કરે હોય નહીં મસ્ત. નીલ, કેવું લાગે છે? નીલ?
મસ્ત, જોરદાર મજા આવી રહી છે.
ગેટ આવાળા વિડીયો મસ્ત આવી ગયો ને?
જોરદાર. આ હાલત ખરાબ થાય છે હવે ગરમીમાં કામ કરીને.
મને તમે એનર્જી આવે છે મજામાં. एनर्जी मेरी आ चुकी है अब मेरे पास. फाइनली महाकाली मानी जय हो. सावन मेरे सूखे
એ વિડીયો.
मैं अगर सितारों से चुरा के ये जो नजारा तो चलो चलो।
જો પથરા ઉપર કરવાનું જવા દે, આગળ હોય છે એમ કર.
પછી દર્શન કરવા જવાનું છે.
ભાઈ, દર્શન તો
ફાઇનલી ગાઈસ, અમે આવી ગયા છીએ અમારા ડેસ્ટિનેશન ઉપર. અહીંયા મહાકાલી મંદિર છે, જુઓ તમે. અને અમે જઈએ છીએ અહીંયા રીલ્સ બનાવવા માટે.
આગળ આગળ જવા દે, પેલું દેખાય છે.
ખાલી પથ્થર છે.
એ ઘોડા શું, ઘોડો પર મજા આવી જાય.
વાવ.
ઘોડા પર નહીં મજા આવે.
જય માતાજી કાકા.
બધા પથરાઓ કરી જાય સ્ટેપ.
જો guys, location of the year.
Year. પેલું ચોટીલા હો.
હે?
ત્યાં ચોટીલા મહાદેવનું મંદિર.
એમાં દુપટ્ટો છે ને છે નીલ.
આ મંદિર એટલું, આ મંદિરના વિડીયો મારે એટલા વાયરલ ગયા છે ને, 9 લાખ વ્યૂ છે રીલની ઉપર. અને એટલા વાયરલ દિવસના મારા.
તો ગાઈઝ, અમે અહીંયા અમારું શૂટ કરી દઈએ થોડું, પછી તમને બતાવીએ. ઓકે ગાઈઝ, ફાઇનલી અમે ખાસી જહા જમ જુમ્મત કર્યા પછી નીલ થાકી જશે બહુ જ અને ભૂરો એ થાકી જશે. અને અમે આવ્યા છે કન સોડા પીવા માટે સાબલી મોસમ ત્યાં કન જ, અને અમે સોડા પીએ છીએ શાંતિથી. ભૂરો બહુ જ સેવાર્થી છે અને સેવા કરો છો. Thank you so much Bhura. Cheers Neel. Law guys, તમે પી લો.
ગાઈસ, ફાઇનલી મારું શૂટ પૂરું થઈ ગયું છે એન્ડ અમે આવીએ છીએ, આમ સાબલીની અંદર દર્શન કરવા જઈએ છીએ, ઓન the way જ છીએ. અને હું જ્યાં આવ્યો હતો ને સાબલીમાં આ નહોતું, પણ એક નવું બન્યું છે મહાકાલી મંદિરની અંદર સ્પેશિયલ આ બનાવ્યું છે બિલ્ડિંગ છે. અને જો guys, finally I am here to go. ભૂરો હવે ઉતારશે વ્લોગ, જોઈ લો. ભૂરા, આમ તાર દરેક વ્લોગમાં આવવું પડે હો, બધાની પેલી એ સબ માંગ કે તમે ભૂરો તમારો વિડીયો ઉતારે તો ભૂરાને લ્યો વ્લોગમાં, તો ભૂરો પણ આમ વ્લોગમાં આવશે જ. અને આજ તો એક નવા આલ્બમ સોંગમાં પણ ભૂરો તમને જોવા મળશે અને એનો શ્રેય જાય છે નીલ ઉપર. માં એક મંદિરે રીલ્સ બનાવવાની છે મારે, શું દર્શન કરતી માં, હા માં, મમ તારી માં.
આ કપડા ના બીજા જોઈએ આપણે.
My God, मेरे तो आंख में आंसू आ गए ये नजारा देखकर। मेरा हृदय परिवर्तन हो चुका है अब। એ મારું એક સપનું છે હોય કે ના, દર વખત મારી ભૂલ થાય છે, પેલો પથરો છો સજી વગર.
આ બતાવું છું હું તને.
ચલો, Neel Sharma is walking performance. કોરોનાનો ઢગલો થઈ ગયો.
જલ્દી દોડો, અમને રાત થઈ જાય તો નાખું એવા.
સાવજના જડબા ચીરી નાખે એવા.
બંધ કરો ભાઈ. પુનીતભાઈ બોલ્યા તો પૈસા પડી ગયા.
જો ગાઈસ, અહીંયા નાના વાળા રમકડા, કિચન બધું તમને મળી રહેશે. બા, જય માતાજી.
બાકી તો કોણ સારું આવે?
પેલા ભાઈ એમ કહેતા અત્યારે થાકી જાય છે તો બાજી થયા તો શું કરે ના બા?
જો ગાઈસ, દર્શન કરવા આવું હોય તો એવું નક્કી ના કે ભીડવાળી વસ્તુ મજા આવે. તમે વાતાવરણ જો, my God, આપણે એકાંતમાં દર્શન કરવા આવે છે, માતાના દર્શન.
ચંપલ અહીંયા કાઢ.
જય માતાજી.
દર્શન તો કરો ભાઈ.
શું દર્શન?
હલો.
હું મૂકી દઉં.
નીલ, કમન. જો ગાઈસ, અહીંયાથી માતાજી. નીલ બોલે.
નીલ, ચલો દર્શન કરો. અહીંયા પૂજારીજી હોય છે.
અંદર જ છે I think.
આ લે કદી મેં એમ કે દર્શન કરવા વાળું.
બાકી મજા છે.
હે ને?
મને છે.
વિભાગ જોવા દે.
વિડીયો તને મને
જોવા દે, રાધે. મહાકાલીમાં બધાને સ્વસ્થ અને સુખી રાખજો, બધાની ઈચ્છા પૂરી કરજો, કોઈ ભૂલચૂક થાય તો માફ કરજો. અને દુનિયામાં જે અત્યારે હાલ બધું ચાલી રહ્યું છે એના પર તમારું જ હા પેલું એ છે કે તમે જ બધું ઠીક કરી શકો છો. જો જો પૂર આવ્યું છે, બધા બધું પૂરમાં બધું પેલું થઈ ગયું છે, બધાને શક્તિ આપજો ને બધો ફરીથી અથવા એ રીતે પૈસા થઈ જાય અને સ્વસ્થ થઈ જાય અને કોઈને કોઈ દુઃખ ના પડે અને બધાની બધી ઈચ્છાઓ પૂરી કરજો. અને બુરાઈનો હંમેશા તમે સંહાર કરો છો એ જ રીતે સંહાર કરજો. અને હું તમારથી જ બધું શીખું છું કે તમે જે રીતે દુષ્ટ થશે ને છે હું દર વખત આવતો હતો પણ હું પથ્થર જોયો જ નતો. આજે હું લાઈવ પથ્થર જોયો. આવી રહ્યો ને પૂરા?
હા, એ જ.
તો ખખરાવવાનું કઈ
ખખરાય કઈ બી.
ઓ my God.
અહીંયા ગમે તે ઉપર ખખરાય.
આ નહીં ખખડતું ને?
જો, આ ચેવું ખખરે.
જો ગાઈસ, આ પથ્થર નહીં ખખડતું.
અને આ જો.
સત સત ગાઈસ.
મન ખખરા દે.
મુરો ખખરાવે છે ગાઈસ, જો લાય.
લોકેશન.
ચલો ગાઈસ, લોકેશન બીજું બતાવું છું.
વાવ.
બહાર આવી જાઓ. પથ્થરનો રણકાર. કઈ હવે બેલ વગર ઉસમાં
હા, જા ધીમે રહીને પણ.
એ બના આવું અલગથી વિડીયો લેખ સ્નેપચેટ. જય મહાકાળી માતા. ધજાના દર્શન કરાવો, ધજા. કોણ કહે છે કે મારા સાબરકાંઠામાં મજા નથી ગાઈસ? તો સુંદર નજારા જોવા હોય ને તો સાબલી આવવું પડે. કયો આવવું પડે? સાબલી. જુઓ તમે ગાઈસ, વિદેશોમાં તો હોય શું બધા અલગ અલગ નજારા, સૌંદર્ય, કુદરતી સૌંદર્ય, પણ આપણા સાબલીમાં આવો ને એટલે માતાજીની ભક્તિ જ અલગ છે અને મહાકાળી માતાજીનો આખો મહિમા જ અલગ છે ગાઈસ. એટલે સાબલી આવો ને તો દર્શન કરવાનું ભૂલતા નહીં. અને ગુજરાતની અંદર આપણે ગર્વ અનુભવવો જોઈએ કે આપણા ગુજરાતની અંદર એ સાબરકાંઠાની અંદર એક સાબલી મંદિર મહાકાલીમાનું આવેલું છે. અને તેના ડુંગર નજારો તમે જુઓ, ખાલી જુઓ. અને મારી પાસે તમે આ મંદિરમાં આવો એટલે તમારી અંદર એક અલગ જ તેજ આવી જાય. તમારે હાલ મારી અંદર એક અલગ જ તેજ જોવા મળતું હોય, તમે જુઓ. તો આપણે માતાજીના દર્શન પણ કરી લઈએ અને નજારો પણ જોઈ લઈએ. જુઓ, જય મહાકાલી માતા. ગાઈસ, ફાઇનલી અમે આમ સાબલીમાંથી પૂરું થઈ ગયું, દર્શન કરી દીધા, બધું થઈ ગયું. પણ અમે ઉતરીએ છીએ બાઇક લઈને. જોઈ શકો છો તમે, નીલની એકદમ બેટરી લો થઈ ગઈ છે, ફોનની નહીં પણ નહીં.
સાબલી નહીં, સાબલી.
સાબલી, સોરી, મને હું શુદ્ધ ભાષામાં બોલાઈ જશે છાબલી. ગાઈસ, સિરિયસલી અહીંયા એને એટલું ઠંડક લાગી ને આમ હૃદય ઠંડક થઈ ગઈ હૃદયમાં. જુઓ તમે, ગાઈસ, તમે એક વસ્તુ નોટિસ કરી? તમે મારામાં એનર્જી લો લાગી કરતી હે? કારણ કે હું પુનિત છું, ઓજી પુનિત, એટલે મારામાં એનર્જી લો ના થાય, કારણ કે મારી અંદર ભગવાનનો વાસ છે.
તો અમારા બધામાં શું છે તાણે?
તમારી બધાની અંદર રાક્ષસ છે. Bye guys, Radhe Radhe, Hare Krishna. લોબાના થઈ જઈએ ને ઓટોમેટિક થઈ જાય બસ. ગાઈસ, ફાઇનલી અમે આવી જઈએ છીએ હિંમતનગરમાં. આ જગ્યાએ જુઓ, પંચદેવ મંદિર બતાવો ભાઈ. પંચદેવ મંદિર સત્યો એક તો તીખી બનાવજો મસ્ત ભાઈ.
આપણે મીડિયમ
તો અમે પકોડી ખાવા માટે ઉભા રહ્યા છીએ, સ્પેશિયલ ભૂખ લાગી છે. મુદ્દે ગયા છે ને દરેક તું ખા, ખા દે પેલા એક હાથે તું ખા, શાંતિ શાંતિ નહીં, તું એક હાથે ખાવાનું ચાલુ કર. મોઢું ખોલ દઉં હું. ગાઈસ, ફાઇનલી મેં મોઢું ખોલ્યું.
ખોલવા તો કમ્પ્લીટ ખોલ દેજે.
આપણે મીડિયમ કરજો. આ મીડિયમ છે.
પણ અંદર જવા દેજો મને.
જો ગાઈસ, પકોડી હું ખાઉં. ગરમ થાવ, ગરમ કરજો ને કાકા, ગરમ જ ગરમ થવા દો. ગરમ પકોડી ખાવાની મજા આવે. જુઓ ગાઈસ, પકોડી જુઓ તમે. તને લઈ લે પોતાની જાતનું. Where is your brother?
આવો આવો ભાઈ.
બસ અમે ભરીને ખાધું છે. Thank you so much for inviting me here. મેં જો કે પકોડી બનાવી છે, જોવા આવ્યા છે, ખાલી ખાવા નહીં આવ્યા, ખાલી જોવા જ આવ્યા છે. એટલે મેં હાથે ચોરી છે પકોડી.
અરે ભરી ડાયરેક્ટ.
ના, 20 રૂપિયા આલો ને એક પ્લેટ ખાઈ લો બરાબર.
ના ના ના, મારે નહીં ખાવા.
અરે ભાઈ, એક બે નહીં, ત્રણ ચાર યાર.
ખાલી એક ટેસ્ટ કરાવો તો હાથ. તાર નહીં ખાવાની? અચ્છા અચ્છા.
અરે ભાઈ, મજા આવશે. મમ્મી, તું બની આપ.
ઉભી હું કરી આલું, ઉભી બનાવી આલું, 2 મિનિટ ઉભો રહે.
પુનિતભાઈ અત્યારે જેટલું દબાઈને ખાવ એટલું દબાઈને ખાઈ લો.
નહીં લે,
જેટલી નામ ખાલી ને એટલા પૈસા તો આપવા પડે.
વાડકી લેતો આવી જા પેલા.
મન ખાવાની પૈસા ચિંતા નહીં, મારું શરીર વધી જાય છે રોજ રોજ, માપ જ નહીં રહેતું ખાવાનું.
લા વાળકી જ નહીં, હું લઈ આવું.
વાટકી જ નહીં
ખાવા તો જુઓ ને યાર, ક્યાં નહીં.
બોલે વાટકી પડી. હા.
એટલે ભાવ ખાવ ના ભાવ
Thank you aunty.
શું કહેવાનું આવે કે શું કહેવા બોલ દે ભાઈ,
આંટી બહુ જ પ્રેમાળ છું, એકદમ પ્રેમાળ. મન કેવું મસ્ત મારા છોકરા જેવું છે.
ક્યાં જ લાવું?
બોલ કે ભાઈ બોલ.
It's a aesthetic panipuri, homemade panipuri, guys. લે નીલ.
મારે નહીં ખાવું.
ના, હું તાર ઘેર આવ્યો છું.
અને આ હું નીકળું ને.
તને નહીં ભાવતી?
એ મને ખબર છે. એ કેમ નહીં ખાધું એ ખબર નહીં.
ખાશે ને તેનો ટેસ્ટ બદલાઈ જશે એટલે નહીં ખાશે.
હા.
રાત્રે મસ્ત ખાયો. મારો કોમ પતે.
મસ્ત બનાવી તો મસ્ત, બહુ જ મસ્ત.
એના લાડી કરી દઈએ ને કાલથી.
આમાં તો કરવાની ઈચ્છા વગરની. ગાઈસ, ફાઇનલી અમે શૂટિંગ કરીને ઘેર આવી જઈએ છીએ, ભૂરોન બે. અને મારા ઘેર કશું બનાવીને હસુ વગર ખીચડી જ બનાવી છે અને કાલની મેગી છે. જો હું ખાઉં કે ના ખાઉં? ચા કે થોડી બ્રેડ પકોડા છે, ફ્રીજમાં હતું ને એટલે ખવાય. ગાઈસ, હું તો ખાઈ માંગી છું. Okay, good night, Radhe Radhe guys. આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સપોર્ટ કરી દેજો.
સબસ્ક્રાઇબ.
ઓકે, સબસ્ક્રાઇબ કરી દેજો મારી ચેનલ, એટલે મારા ફોલોવર્સ વધી જાઓ પ્લીઝ ગાઈસ.